Hello friends, welcome to DEERGH Educational Classic channel. મિત્રો, આ વિડીયોમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે અકબર બિરબલની ખૂબ જ મજેદાર વાર્તા બાદશાહનો દરબાર જોઈશું. બાદશાહ અકબરને રમૂજ ઘણી જ પ્રિય હતી. વળી એને બુદ્ધિની કસોટી કરે એવા સવાલો પૂછવાનો ઘણો શોખ હતો. બાદશાહ એવા એવા સવાલો પૂછતા કે ભલભલા બુદ્ધિશાળી એકબીજાના મોં સામે તાકી રહેતા. જ્યારે કોઈ જવાબ ન આપી શકે ત્યારે બાદશાહ બિરબલ સામે જોતો અને બુદ્ધિશાળી બિરબલ એવો તો હાજર જવાબી હતો કે બાદશાહ ખુદ એના જવાબથી ચકિત થઈ જતા. રાજનું કામ પૂરું થાય એટલે બાદશાહ બે ઘડી હળવાશ અનુભવવા આવા સવાલો પૂછતા. એક દિવસ બાદશાહ રાજકાજથી પરવારીને નિરાંતે બેઠા હતા. આડી અવળી વાતો ચાલી રહી હતી. અચાનક બાદશાહે પૂછ્યું, ગ્રીષ્મ, વર્ષા, શિયાળો, હેમંત, શિશિર અને વસંત, આ છ ઋતુઓમાંથી સર્વોત્તમ ઋતુ કઈ? કે સવાલ સાવ સહેલો હતો. કોઈએ કહ્યું કે ગ્રીષ્મ ઋતુ સર્વોત્તમ છે, તો કોઈએ કહ્યું કે વર્ષા જેવી કોઈ ઋતુ નહીં, તો વળી કોઈએ વસંતના વખાણ કર્યા. આમ સૌ પોતપોતાની પસંદ પ્રમાણે સર્વોત્તમ ઋતુ જાણવા લાગ્યા. છેલ્લે બાદશાહે ચૂપચાપ બેઠેલા બિરબલ સામે જોઈને પૂછ્યું, બિરબલ, સર્વોત્તમ ઋતુ કઈ? બિરબલે તરત જવાબ આપ્યો, જહાપના, પેટ ભરાની ઋતુ સારી હોય, ભૂખ્યાને એક પણ ઋતુ સારી નથી હોતી, એટલે કે ભરપેટ હોય તો એ ઋતુ સર્વોત્તમ. આવી જ રીતે બાદશાહે એક દિવસ વિચિત્ર સવાલ પૂછેલો, રાત દિવસ કોણ ચાલતું રહે છે? જવાબમાં કોઈએ કહ્યું કે સૂર્ય સતત ચાલતો રહે છે, તો કોઈએ પૃથ્વી કહ્યું, તો વળી કોઈએ જવાબમાં ચંદ્ર કહ્યું. છેલ્લે બાદશાહે બિરબલને આ સવાલ પૂછ્યો તો બિરબલ બોલ્યો, અલી જહાં, વાણિયાનું વ્યાજ સતત ચાલતું રહે છે, એને ક્યારે થાક લાગ્યો છે? દિવસે બમણું તો રાતે ચાર ગણું ચાલતું હોય છે. બિરબલના આ જવાબથી બાદશાહ ઘણા ખુશ થઈ ગયા હતા. વળી એક દિવસની વાત છે, બાદશાહ અને બિરબલ રાજમહેલમાં વિનોદની વાતો કરતા બેઠા હતા. ત્યાં બાદશાહે પૂછ્યું, બિરબલ, ક્યારેય એવું બન્યું છે ખરું કે કોઈના જવાબથી તું ખડખડાટ હસી પડી હોય અને તને એમ લાગ્યું હોય કે એ માણસ તારા કરતાં વધુ બુદ્ધિશાળી છે? હા જહાપના, બિરબલ બોલ્યો, મથુરાના ચોબા ઘણા બુદ્ધિશાળી હોય છે, વળી હાજર જવાબી પણ મારા જેવા જ હોય છે. હું મારી જ વાત તમને કહી સંભળાવું. એક દિવસ હું ભરપેટ ભોજન કરીને મારા પેટ પર હાથ ફેરવતો બેઠો હતો, ત્યાં જ એક મથુરાના ચોબાની નજર મારા પર પડી અને બોલ્યો, વાહ વાહ, કેટલું સરસ પેટ છે. એના આ શબ્દો સાંભળી મને એની મશ્કરી કરવાનું મન થયું, એટલે હું બોલ્યો, પેટ તને આટલું ગમી ગયું હોય તો તું રાખી લે. જવાબમાં મથુરાના ચોડો હસતા હસતા બોલ્યો, આ તો મારું જ છે.
હું એના આ જવાબ સાંભળીને ખડખડાટ હસી પડેલો. બિરબલે મથુરાના ચોબાની હાજર જવાબી અને બુદ્ધિના બહુ વખાણ કર્યા. ત્યારબાદ બાદશાહે કહ્યું, બિરબલ, તું મારા દરબારના નવ અણમોલ રત્નોમાંથી એક રત્ન તો તો છે જ, સાથે ચતુર અને બુદ્ધિમાન પણ છે. તારી હાજર જવાબી પર તો હું આફીન છું, પણ તે હમણાં કહ્યું કે મથુરાના ચોબા તારા જેવા જ હાજર જવાબી હોય છે, એ વાત સાચી છે? સાવ સાચી છે જહાંપનાહ, બિરબલ બોલ્યો. તો એવો કોઈ ચોબો મળે તો એનો દરબારમાં લઈ આવજે. હું એની બુદ્ધિની કસોટી કરવા માગું છું. બાદશાહ બોલ્યા. લઈ આવીશ, બિરબલ બોલ્યો. ઘણું સારું. એવો કોઈ ચોબો મળશે તો હું જરૂર દરબારમાં બીજા જ દિવસે. બિરબલ એક ચોબાને દરબારમાં લઈ આવ્યો અને બાદશાહને સલામ કરીને કહેવા લાગ્યો, બાદશાહ સલામત, તમારી આજ્ઞા પ્રમાણે એક મથુરાના એ કે ચોબાને લઈને હું આવ્યો છું. કરી લો કસોટી, પછી તમને ખાતરી થઈ જશે કે મથુરાના ચોબા પણ મારા જેવા જ હાજર જવાબી હોય છે. બાદશાહે પહેલાં તો ચોબાને પગથી માથા સુધી નિહાળ્યા પછી પૂછ્યું, ચોબાજી, અહીંથી તમે ક્યાં જવાના છો? મહારાજ, અહીંથી હું સીધો મારા ઘેર મથુરા જઈશ, ચોબાજી નમ્ર અવાજે બોલ્યા. સલામ કહેજો એમ બાદશાહ બોલ્યો. તો મથુરા ભાભીને અમારું ઘણું સારું, ચોબાજી બોલ્યા. પણ રસ્તામાં તમારા બનેવી વૃંદાવન મળશે એને શું કહું? બાદશાહ આ વાતનો જવાબ આપી ન શક્યા અને પ્રસન્ન થઈને ચોબાજીને ઇનામ આપીને વિદાય કર્યા. આવી જ રીતે એક દિવસ બાદશાહ બિરબલને સાથે લઈને જમુના નદીના કિનારે હવા ખાવા નીકળેલા. ત્યાં ફરતા ફરતા એક જરૂરી વાત યાદ આવી ગઈ અને બિરબલને પૂછવા લાગ્યા, બિરબલ, સંસારમાં એવી કઈ ચીજ છે જેને આપણે બધા જોઈ શકીએ પણ ચંદ્રની નજર એના પર નથી પડતી, સૂર્ય પણ એને નથી જોઈ શકતો? હાજર જવાબી બિરબલે તરત જ જવાબ આપી દીધો, હજુર, એ ચીજ છે અંધકાર. બિરબલની બુદ્ધિ પર બાદશાહ ફિદા થઈ ગયા. એક દિવસ બાદશાહના દરબારમાં વાત ચાલી રહી હતી કે પતિ પાંચ છે, ઇન્દ્રપત, સોનીપત, પાણીપત, બાણપત અને બલપત. બિરબલે આ વાતમાં વધારો કરતાં કહ્યું કે હજુ બે પત છે અલીજહાં, એક છે રખપત અને બીજી છે રખાપત. બાદશાહને એ બંનેનો અર્થ જણાવવાની ઈચ્છા થઈ તો બિરબલે સમજાવ્યું કે એ બંને પદથી શરાફત ઓળખાય છે. પોતાની ઇજ્જત રખેવાળી પરાયાની ઇજ્જતથી જ થઈ શકે છે. બાદશાહના આ અર્થ જાણીને ખુશ થઈ ગયા. આવી જ રીતે એકવાર બાદશાહે પૂછેલું, બ્રાહ્મણ તપસ્યા કે ગધેડો ઉદાસ કેમ?
આ બે સવાલ છે. આ બંને સવાલનો મારે એક જ જવાબ જોઈએ. દરબારીઓ તો એકબીજા સામે જોવા લાગ્યા. છેલ્લે બાદશાહે બિરબલ સાથે જોયું તો બિરબલ તરત બોલી ઉઠ્યો, લોટા ન થા. અર્થાત બ્રાહ્મણ પાસે લોટો ન હતો તેથી તે તરસ્યો રહ્યો અને ગધેડો આરોટ્યો એટલે લોટા ન થા ન હતો તેથી ઉદાસ હતો. બે સવાલનો એક જ જવાબ સાંભળીને બાદશાહ ખુશ થઈ ગયા. આવી અજોડ બુદ્ધિ, વાકચાતુર્ય ધરાવતા બિરબલને તમાકુ ખાવાની ટેવ હતી. બિરબલની આ ટેવ બાદશાહને જરાય ન ગમતી. એક દિવસ અકબરને ફરવા લઈ જવાની ઈચ્છા થઈ. બિરબલને સાથે લીધો. બંને ફરવા ઉપડ્યા. રસ્તામાં તમાકુના ખેતરમાં ગધેડાને ઘાસ ખાતો જોઈને બાદશાહે કહ્યું, જો બિરબલ, તમાકુ કેટલી ખરાબ ચીજ છે. ગધેડા પણ એ ખાતા નથી. બિરબલ હસતા હસતા બોલ્યા, હા અલી જહાં, સાવ સાચી વાત છે. ગધેડા જ તમાકુ નથી ખાતા. બિરબલના આ જવાબથી બાદશાહ ભોટા પડી ગયા. આવી જ રીતે એક દિવસ બિરબલે બધાની બોલતી બંધ કરી દીધેલી. વાત એમ બનેલી કે બાદશાહે તમામ દરબારીઓને એક સવાલ પૂછ્યો, ઉત્તમ જળ કઈ નદીનું છે? બધા જ દરબારીઓએ એક અવાજે જવાબ આપ્યો, ગંગાજળ ઉત્તમોત્તમ છે. બિરબલ ચૂપ બેઠો હતો એટલે બાદશાહ બોલ્યા, બિરબલ, તું તો કંઈ બોલ. બિરબલે પોતાની આદત પ્રમાણે સાવ ઉલટો જવાબ આપ્યો, જહાંપનાહ, નદીઓમાં યમુના નદીનું જળ સૌથી ઉત્તમ છે. તરત જ બાદશાહ બોલ્યા, તારું દિમાગ તો ખરાબ નથી થઈ ગયું ને? કે પછી તારી બુદ્ધિ ક્યાંક ગીરો મૂકીને આવ્યો છે શું? તમારા ધાર્મિક ગ્રંથોમાં તો ગંગાજળનો વિશેષ મહિમા હોય છે અને તું યમુના નદીના જળને સૌથી ઉત્તમ ગણાવી રહ્યો છે. બિરબલ તરત બોલ્યો, જહાંપનાહ, મેં જે કંઈ કહ્યું છે એ સમજી વિચારીને કહ્યું છે. ગંગાજળ તો અમૃત છે. એની જળ સાથે તુલના કરી જ ન શકાય. એ જ વિચારીને મેં યમુના જળને સર્વોત્તમ ગણાવ્યું છે. બિરબલના આ જવાબથી અકબર બાદશાહ અને બીજા દરબારીઓ પણ ઘણા ખુશ થઈ ગયા.
Thanks for watching. Please subscribe my channel. Thank you.